વિરામ પછી પુનઃ સ્વાગત છે.
વાત કરીએ તો ગોધરા કાંડનો મુખ્ય આરોપી ફારૂક ભાણા અંગે ગુજરાત એટીએસને હાથ લાગ્યો છે. મંગળવારે રાત્રે કલોલ ટોલ પ્લાઝા નજીકથી ફારૂક ભાણાની ધરપકડ કરાઈ છે. તેને ગોધરાકાંડની તપાસ કરતી સીટ દ્વારા ગોધરા રેલવે કોર્ટમાં હાજર કરાશે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તેના 30 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે, કેમ કે 14 વર્ષ બાદ ઝડપાયેલા ફારૂક ભાણા પાસેથી પોલીસ મહત્વની અનેક માહિતી ઓકાવી શકે છે.
14 વર્ષ બાદ ગોધરાકાંડનો મુખ્ય આરોપી ઝડપાયો. એટીએસે કરી ફારૂક ભાણાની ધરપકડ. કલોલ ટોલ પ્લાઝા નજીકથી કરાઈ ધરપકડ. વર્ષ 2002માં ગોધરા રેલવે સ્ટેશન પર સાબરમતી એક્સપ્રેસ ટ્રેન સળગાવી દેવાના સૂત્રધાર ફારૂક ભાણાના હાથમાં અંતે હથકડી આવી ગઈ છે. સાબરમતી એક્સપ્રેસ સળગાવવામાં આવી તેના આગલા દિવસે ફારૂક દ્વારા અમન ગેસ્ટ હાઉસમાં મીટિંગ યોજાઈ હતી અને કઈ રીતે ટ્રેન સળગાવી તેનું આયોજન થયું હતું. આરોપીએ ટ્રેન સળગાવવા માટે 140 લીટર પેટ્રોલની પણ વ્યવસ્થા કરી આપી હોવાનું કબૂલાત કરી છે. આ ગુનામાં કુલ 6 સૂત્રધાર હતા. અગાઉ પોલીસે 5 સૂત્રધારની ધરપકડ કરી લીધી છે. આ કેસમાં કુલ 90થી વધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
મોહમ્મદ હસન કલેટા અટક કરવામાં આવેલા, જ્યારે ફારૂક ભાણા જે છે એ ગોધરા કાર્નેજ કેસ બની ગયો ત્યાર પછી એ પોતે એ અને એના સાથીદાર સલીમ પાનવાલા જે કી કોન્સ્પાયરેટર છે એ બંને જણાએ ગોધરા તાત્કાલિક છોડી દીધેલું હતું, બોમ્બે જતા રહેલા અને બોમ્બેથી પછી આગળ પાકિસ્તાન ગયેલાની એક હકીકત હતી. રેડ કોર્નર નોટિસ પણ અમે ઇસ્યુ કરેલી હતી.
પોલીસને તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે આરોપી ફારૂક ટ્રેન સળગાવ્યા બાદ ગોધરાથી સલીમ પતંગિયા સાથે પાકિસ્તાન ભાગી ગયો હતો. ફારૂક સામે રેડ કોર્નર નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. પોલીસને એ પણ જાણવા મળ્યું છે કે પાકિસ્તાનથી પરત આવ્યા બાદ આરોપી ફારૂક પોતાની ઓળખ છુપાવી મુંબઈમાં ઉમર શેખના નામે રહેતો હતો અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટથી નાના મોટા કામ કરતો હતો.
મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એની અંદર કેટલાક કામો એ ઉમરના નામથી કરતો હતો, ફેક નામથી કરતો હતો અને ઘણા સમય સુધી તબલીગ જમાતમાં પણ એ રિલિજિયસ એક્ટિવિટીમાં ભળી અને પોતાનું નામ અને પોતાનું જે આઈડેન્ટિટી છે એ છુપાવવા માટે એણે પ્રયત્ન કરેલો છે.
એટીએસ દ્વારા પકડાયેલા આરોપીને ગોધરાકાંડની તપાસ કરતી એસઆઈટીને સોંપાશે. જો કે આ કેસમાં અંદાજે 9 જેટલા આરોપીઓ વોન્ટેડ છે, જેમાંથી પોલીસ પાસે 4 આરોપીઓના પૂરા નામ છે અને અન્ય આરોપીઓના પૂરા નામ સાથેની ઓળખ નથી. ત્યારે વોન્ટેડ તમામ આરોપીઓને ઝડપવા માટે એટીએસે કમર કસી છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.